નમસ્કાર મિત્રો, આજે તારીખ 21 જુલાઈને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 120થી 125 ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. 3620 રૂપિયા, માલ સારો.
37, 37, 37, 47, 50, 51, 52, 56, 58, 60, 62, 63, 64, 70, 81, 82, 91, 52, 37.
3700 રૂપિયા પૂરા, સુપર માલ, મુસળીવાળો માલ.
સુપર આવે ખેડૂ એન્ટ્રી ભાઈ. જો નબળો તો અલગ રાખી દીધો. એ હારું છે.
35, 51, 52, 56, 58, 60, 70, 80, 85, 90, 36.
એ હારું છે રમેશભાઈ, માલ ખેડૂત. કોણ આવ્યો? મંગલા. આ એક બાચકો લઈ લ્યો.
3600 રૂપિયા પૂરા, મીડિયમ સુપર માલ. 3580 રૂપિયા, મીડિયમ સુપર માલ.
35, 50, પાકા વડિયાના 35 હોય, 35 હો, તારે મહેતા 35 હો, 1, 2, 3, 4, 40, 35 40, 35 40.
3540 રૂપિયા, મીડિયમ સુપર માલ.
34 હો માં. બે ભેગી રાખી દેવી છે. ઉપર છે. 70, 80, 51, 52, 34 હો, 2, 4, 8, 12, 14, 18, 32, 32, 40, 50, 52, 60, 70, 85, 80, 95, 90, 91, 52, 35, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 22, 22.
એ રમેશ કા માલ બહુ નંબર.
3522 રૂપિયા, મીડિયમ માલ.
છત્રી હો. અલે છત્રી માં રમલા છત્રી ક્યાં ગયો તારો?
હવે છત્રી કઈ દે?
અરે છત્રી ફેંક કોઈને. છત્રી 2 0 બત્રીસ ઓગણત્રીસ છત્રી છત્રી અલે ચાલી બે ત્રણ પાંચ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચાસી એંસી એંસી છત્રી 81 સાડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ ત્રણ.
આ 81.
શું કરવા આવ્યું બોલ.
3703 રૂપિયા, સુપર માલ, 3703.
31, 32.
બત્રી ખરા, 33 હોય ખરા.
33 હો.
અરે 33 11.
34 હો. 11 11 34 હો ને 12 14 વીસ બાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર પંચો એંશી પંચા નેવ મોન્ટો નેવ એકાણું પાંત્રીસ રમલા બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ પાંત્રીસ પચાસ.
માલ સુપર છે તમતાર.
મંગળા.
3550 રૂપિયા મીડિયમ સુપરમાં, ગાંઠડી સાથે દાણો સારો.
મેં ઊભો રહ્યો તો જાતો હતો, જો હરાજી ભલે ખરી લેવડાવે તો લેવડાવે.
હર્ષા પાંત્રીસ હો.
લે ખાય.
હર્ષા પાંત્રીસ હો. બે હજાર સાત બાર બાર
ઉપર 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 ઉપર.
એમાં ભીખાભાઈ, રજાભાઈ, ઈ એમાં કાંઈ ન આવે તમ તાર ગેરંટી.
પાંત્રીસ બાર
એ ભાઈ, ઢોકળના કામ જો એમ કરતા ગેરંટી.
પાંત્રીસ બાર
લાસ્ટ એવું છે.
ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર સાઠ પાંત્રીસ સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચ્યાસી છત્રીસ.
આપો આમાં. આ હું થયું?
3600 રૂપિયા પૂરા, માલ સારો, સુપર માલ, માઇનર હોવા સાથે.
પાંત્રીસ હો.
હાલો વલ્લભભાઈ, મારે યા કમળાપુર.
હલો પાંત્રીસ હો ને પચાસ રમલા.
હાલો, એક તારું લારી ઠલવેલી છે.
પાંત્રીસ પચાસ.
કમળાપુર.
35 50 લે ખાય.
અરે મંગળા પાંત્રીસ સાઠ બાય સિત્તેર પંચ્યાસી એંશી પાંત્રીસ એંશી એમ કોઈ પાંત્રીસ એંશી.
હાય ક્યાંય. હે હાય હાય.
પાકું છે પણ કહી દો ને.
3600 માં દેવાનું.
3580 રૂપિયા મીડિયમ સુપરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3300 રૂપિયાથી લઈને 3700 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે આજે.